ઉનાળામાં લોકોના તડકામાં બજારમાં ચાલવા અને તડકાથી બચવાના પ્રયત્નોને દર્શાવે છે. શીર્ષક: ઉનાળાની તડકામાં બજારનો મુસાફરી. દ્રશ્ય 1: બજારનું પ્રવેશદ્વાર. વર્ણન: સવારનો સમય, સૂરજ ઉચ્ચે છે અને ગરમી વધી રહી છે. બજારમાં રંગીન છત્રીઓ અને દુકાનોની શબ્દો સંભળાઈ રહ્યા છે. લોકો ધીમે ધીમે બજારમાં પ્રવેશ કરે છે. પાત્રો: રામુ કાકા પૂર્વે વસ્ત્રોમાં, હાથમાં પાણીની બોટલ, લીલાબેન સાડીમાં, હાથમાં પંખો, મીનાબેન સાડીમાં, માથા પર પટોલો, રમેશભાઈ કુર્તા પાજામામાં, હાથમાં ચૂડલ. સંવાદ: રામુ કાકા, અરે ભાઈ, આજે તો સૂરજ નાખી દીધો. ચાલો, પાણી પીને બજારમાં જઈએ. લીલાબેન, હા, ખરું કહ્યું. આ પંખો લઈને ગરમીથી થોડી રાહત મળે. મીનાબેન, મેં માથે પટોલો બાંધી લીધો છે, પણ ગરમી નહીં જ ઓછી થાય. દ્રશ્ય 2: બજારમાં ચાલતા લોકો. વર્ણન: લોકો બજારની ગલીમાં ચાલી રહ્યા છે. કેટલાક પાણી પી રહ્યા છે, કેટલાક છત્રી લઈને ચાલી રહ્યા છે અને કેટલાક પંખા ફડફડાવી રહ્યા છે. દુકાનો પર ફળ સબજીના ઢગલા જોવા મળે છે. પાત્રોની ક્રિયાઓ: રામુકાકા પાણીની બોટલમાંથી પી રહ્યા છે અને ધીમે ધીમે ચાલી રહ્યા છે. લીલાબેન પંખો ફડફડાવીને ગરમીથી બચવાનો પ્રયાસ કરે છે. મીનાબેન માથા પરના પટોલાને સાચવીને ચાલે છે અને થોડી ફરિયાદ કરે છે. રમેશભાઈ એક નાની છત્રી લઈને ચાલી રહ્યા છે અને બજારની ખરીદી કરે છે. સંવાદ: રમેશભાઈ, આ છત્રી વગર તો સૂરજની તડકામાં રહેવું મુશ્કેલ છે. ચાલો, થોડી શાકભાજી લઈએ. મીનાબેન, હા, પણ આ ગરમીમાં ઘરે જ રહેવું સારું હતું. બજારમાં આવવાનું ના પડ્યું હોત. લીલાબેન, અરે, થોડી વારમાં ઠંડક મળી જશે. ચાલો, પાણીનો સ્ટોલ શોધીએ. દ્રશ્ય 3: ગરમીથી રાહતનો પ્રયાસ. વર્ણન: લોકો બજારમાં એક નાનકડા પાણીના સ્ટોલ પાસે ઊભા થાય છે. કોઈક પાણીનો ગ્લાસ લઈને પી રહ્યા છે, કોઈક છાયામાં બેસીને આરામ કરે છે. પાત્રોની ક્રિયાઓ: રામુકાકા પાણીનો ગ્લાસ લઈને પી રહ્યા છે અને રાહતની શ્વાસ લે છે. લીલાબેન અને મીનાબેન એક નાની દુકાનની છાયામાં બેસીને પંખો ફડફડાવે છે. રમેશભાઈ શાકભાજીની થેલી લઈને પાણી પીવા માટે ગ્લાસ લે છે. સંવાદ: રામુ કાકા, આહા, આ પાણીએ જીવ આવી ગયો. ગરમીમાં પાણી ના પીએ તો ચાલે નહીં. લીલાબેન, સાચું કહ્યું, પંખો અને છાયા વગર તો આ ગરમી સહન થઈ શકે નહીં. રમેશભાઈ, ચાલો, થોડી વાર આ રહીએ અને પછી ઘરે જઈને આરામ કરીએ.
દ્રશ્ય 4, અંતવર્ણન. લોકો બજારથી પાછા ફરી રહ્યા છે, હાથમાં ખરીદેલી વસ્તુઓ અને પાણીની બોટલો સાથે. સૂરજ હજુ પણ ઊંચે છે, પણ તેઓ હસી ખુશી ઘર તરફ જાય છે. સંવાદ. મીનાબેન, આજે બજારની ખરીદી પૂરી થઈ, હવે ઘરે જઈને ઠંડુ પાણી પીશું. રામુ કાકા, હા, અને ગરમીથી બચવા આવતીકાલે સવારે જ આવીશું. બધા, હસીને, હા, અગમચેતી એ જ સલામતી.